નમસ્કાર. તો મિત્રો, તારીખ 14-4-2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો યુટ્યુબમાં અમારી માહિતી જોઈ રહ્યા છે જે પણ મિત્રો, તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકમાં જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ આજે ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 100 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 800 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 1000 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,000 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1 લાખ રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં કોઈપણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી. ભાવ છે તે એકંદરે સ્થિર રહ્યા હતા. જ્યારે આજના 22 કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી જોઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 8,765 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 70,120 રૂપિયા, 10 ગ્રામ સોનું 87,650 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 8,76,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 24 કે સોનાના ભાવ વિશે તો 1 ગ્રામનો ભાવ 9,560 રૂપિયા, જ્યારે 8 ગ્રામનો ભાવ 76,480 રૂપિયા, 10 ગ્રામ સોનું આજે 95,600 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,56,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 700 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે તો 18 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7,122 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 57,376 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,720 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,17,200 રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો એકંદરે છેલ્લા ઘણા દિવસથી બજારમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. જોકે આજે બજારમાં સામાન્ય એવો ના કહી શકાય એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સતત ઉથલપાથલનો માહોલ જોવા મળી રહેલ છે અને શેર બજારની સ્થિતિ પણ કંઈક એવી છે. છેલ્લા 2 દિવસથી શેર બજારમાં પણ એક પ્રકારે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને એની પહેલાના સમયમાં 2-3 દિવસ જોરદાર રીતે બજાર તો તૂટી હતી. એનું મુખ્યત્વે અત્યારે જે વૈશ્વિક ટેરિફ રેટનો વિવાદ છે તે ખાસ કરીને બજાર ઉપર રીતસરનો હાવી જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આની સીધી અસર બજાર ઉપર સતત જોવા મળી રહી છે અને સતત ઉથલપાથલનો માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને હજી પણ જે અમેરિકા અને ચીન વચ્ચેનો વિવાદ છે તે જ્યાં સુધી શાંત નહીં થાય ત્યાં સુધી આ પ્રકારની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારે બજારમાં આજે સામાન્ય એવો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય 86 રૂપિયા અને 10 પૈસા નજીક જોવા મળી રહ્યું છે. આભાર.